નમસ્કાર મિત્રો, I hope તમે બધા મજામાં હશો. ફરી પાછા હાજર છીએ આપની સમક્ષ એક નવા ઓડિયો સાથે. આ વિડિયો તમે સાંભળો અને કોમેન્ટ કરીને અમને જણાવો કે તમે આ ઓડિયો વિશે શું વિચારી રહ્યા છો, અને તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને આપને અમારા દરેક વિડિયો મળતા રહે. તો સાંભળો.
હલો.
હલો, એ મનસુખભાઈ બોલે રામોદથી.
હા હા હા.
અમે પતરા પસરથી બોલીએ છીએ.
કોણ બોલો?
દિનેશભાઈ દલિત સમાજમાંથી. અમારો પંદર જણા અમે જમીન વારી છે અને અમારું ડેમોલેશન છવ્વીસ તારીખે થઈ ગયું છે. અમને વાયડું કાઢી નાખીને ઓયડિયું પાડી નાખી, મશીન વાયમાં નાખી દીધા, સરપંચે નાખી દીધા.
સરપંચે કર્યું?
હા, સરપંચે કર્યું છે.
પતરા પસાર ક્યાં આવ્યું?
પતરા પસર, જુનાગઢ તાલુકા, જિલ્લો જુનાગઢ. સાહેબ, અમારું વેર વિખેર કરી નાખ્યું હતું મનસુખભાઈ.
હમ.
અને
આખું આખું નામ શું કીધું તમારું?
મારું નામ દિનેશભાઈ દેસાભાઈ મકવાણા.
દિનેશભાઈ
દેસાભાઈ મકવાણા.
હા.
અને અમારું જમીન પાંત્રીસ વર્ષનો અમારો કબજો હતો, પાંત્રીસ ચાલીસ વર્ષનો.
હે? હા.
અને અમારું પાડી નાખ્યું હતું, વીખી સૂથી નાખ્યું સાહેબ.
કેટલા જણાનું ડિમોલેશન કર્યું?
પંદર જણાનું કર્યું અમારું ડેમોલેશન.
સરપંચે કર્યું કે ઉચ્ચ અધિકારી કોઈ હતા?
સરપંચે કર્યું, સરપંચે જ કર્યું. સરપંચની નોટિસ છે.
એની ડિમોલેશન કરવામાં ટીડીઓ સાહેબ કે મામલતદાર એ કોઈ આવ્યા હતા?
હા હા, ટીડીઓ સાહેબના, મામલતદાર ને બધા આવ્યા હતા.
હા
પોલીસ ખાતું, મહિલા પોલીસ બધા આવ્યા હતા સાહેબ.
હા,
અને અમારું પાડી નાખ્યું.
બરાબર. એટલે એમ નહીં, પણ એ સરકારની મામલતદારની એની નોટિસો હતી કે એની નથી?
ના, એની નથી, આ સરપંચની જ નોટિસ હતી સાહેબ.
હા, પછી એમાં તમારે દલિતોના જ પડ્યા કે બીજી જ્ઞાતિના કોઈના ડિમોલેશન કર્યા?
આ અમારા દલિતોના જ પડ્યા, બીજી જ્ઞાતિના કોઈના નથી પડ્યા. એના આયરુના કે કોઈના કોરિયુના કે એ કાંઈ નથી પડ્યું. અમારું એકનું જ પડ્યું છે સાહેબ.
એટલે તમારે કેટલા જણાના પાડી નાખ્યા?
અમારા પંદર જણાના જ પાડી નાખ્યા દલિતના. અને જાતિવાદ વિશે ને અપશબ્દ બોલે અને બંદૂકની ધમકીઓ આપે, નોટિસે નોટિસે એવું તો રિવોલ્વરની.
હા,
હા
બરાબર. એટલે જેસીબી એટલે તમારા ખેતરોમાં મકાન ને એવું પાડી નાખ્યું?
હા હા, મકાન ને ઓયડિયું ને મશીન વાઈમાં નાખી દીધા.
નહીં તો નોટિસ ની અંદર તમને મામલતદાર સાહેબે કે કલેક્ટર સાહેબની એવી નોટિસ મળી છે કે ખાલી ગ્રામ પંચાયતની જ મળી છે?
ગ્રામ પંચાયતની જ મળી છે.
હા, તો તો એ બધાને આને જાણ કરી છે.
હા, આને જાણ કરી છે, તેડાવ્યું ને એને કોઈનું પાડ્યું કઈ નથી, આયરું નું કે કોરિયું નું કે.
તમારા ગામમાં તમારી જેવું બધું જે તમે પેશકદમી કરી છે એવી બીજી જ્ઞાતિએ કરી છે કે તમે એક જ કરી હતી?
ના, બધે આયરું એ કરી છે, કોરિયું એ કરી છે, પટેલું એ ઘણાય નીકળે.
હા, ઈ ઈ કોઈનામાં ડિમોલેશન ન થયું?
હા, એમાં કોઈનામાં ડિમોલેશન ના કર્યું, અમારું એકનું જ કર્યું સાહેબ.
તો એમાં કોર્ટમાં કેસ બેસ નથી કરેલો?
હા, કોર્ટમાં કેસ હાલે છે તોય કરી નાખ્યું, બે જગ્યાએ હાલે છે અપીલ ને દાવો બે ઠેકાણે.
તો ઈ દાવામાં કોર્ટની અંદર કન્ડિશન નથી કઈ?
ના રે ના સાહેબ, કઈ નથી એમાં.
કોર્ટનું જે કઈ જે છે ને એમાં જો કોર્ટ મેટર હોય તો એમાં સરકાર ન કરી શકે એવું.
હા, એવો કોરન મેટલ ને અમે નકલ તો જોડી હતી.
હા,
હા
સરપંચના નંબર છે?
હા, સરપંચ ના નંબર છે,
હમ, આમાં વોટ્સઅપમાં નાખી દો.
હાલો નાખી દઈ.
તમારા ગામમાં ફરતી કોઈ દબાણ તો બધે કર્યું છે ને પણ?
બધે કર્યું છે, એક એક ગિનાતી એ.
હા, તો ઈ કોઈની તપાસ નથી કરી?
હા, એની કોઈની તપાસ નથી થઈ.
તો તમે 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 નથી રજૂઆત કરી કઈ કે ભાઈ આ અમારું એકનું જ કેમ કરો છો એમ?
અમે કઈ રજો જવાબ દીધો તો એને નોટિસ દીધી હતી, અમે અરજી કરી હતી.
હા, કે બીજા લોકોએ મારી વાત સાંભળો, તમે આ જે કઈ જમીન તમારો કેટલા વર્ષનો કબજો છે?
અમારો ચાલી વર્ષનો કબજો છે સાહેબ.
હા, આમ ચાલુ ખેતી છે?
હા, ચાલુ ખેતી છે, ઘઉં ઉભા હતા એ તો અમે લઈ લીધા, અને તલ ને વાવ્યા હતા એ રાપલી નાખ્યા.
એને રાપલી નહીં તમે?
હા, એને રાપલી નાખ્યા ડેમોલેશન વાળા ટ્રેક્ટરો ને જેસીબીઓ ના તે.
ઠીક ઠીક.
તલના વાવેતર હતા, અડદ મગના હતા.
હા,
હા
તો એમાં તમારા ગામની અંદર બીજી જેટલી જગ્યા હોય એ બીજી જ્ઞાતિની કોની કોના ખરાબામાં વારેલા છે એવું બધું તમે એનું રેકોર્ડ પેલા ગોતો કે ભાઈ આ લોકોએ જાતિ પ્રત્યે જ ખાલી તમારી માથે કરવામાં આવ્યું કે પછી આવડા લોકોનું, કેમ કે બીજા લોકોએ વાર્યું હોય છે, પછી આ સરપંચની જમીન એની કેટલા વીઘા છે?
હા, સરપંચે કઈક કરી છે પેશકદમી, ને આયરુની તો ઘણી ની છે.
હા, પણ તો એ સરપંચને પેલા એની તપાસ કરો કે ભાઈ જે ડિમોલેશન કરનાર છે એ પાછો પવિત્ર છે?
એ નથી, એને એનું કઈ કર્યું જ નથી એને સાહેબ. એના માણસોનું ને એના જે માણસો છે માથા ભાઈ એ ધૂળ વેસી નાખે છે જેસીબી હાકીને, અમને દબવે છે સાહેબ.
એની સામે તમે
અમને અરે દલિતોનો એકનો જ ટાર્ગેટ કર્યો છે ને જાતિ અપજાતની ગાયરું બોલે ને સાહેબ એવું કરે છે.
હમ બરાબર. તમે કાંઈ વાંધો નહીં, એમાં તમારા જે કાગળ હોય ને એમાં કોર્ટમાં જે દાવો હોય એની નકલ બકલ ને એવી ખરી નકલ કઢાવી લ્યો.
હા, એ હા હા, અને અમારું ખરાબામાં હતું ગૌસરમાં નાખી દીધું સાહેબ.
હો, અને સરપંચના નંબર દ્યો.
હવે એને કેદી નાખ્યું એ કઈ આમ હું તો અભણ માણસ છું.
હા હા હા,
હા
ચાલીસ વર્ષથી તમે માંગણી કરેલી છે જમીન અમને ખોડ માટે આપો એવી?
હા, અમે માંગણી હા માંગણી તો કરેલી છે સાહેબ, પણ એ અમારું કઈ લેખે લાગ્યું નથી. મામલતદારમાં કલેક્ટરમાં કરેલ તો છે.
હા, કાંઈ વાંધો નહીં. તો તમારે હાઈકોર્ટ પડકારો એમ હોવ અને હું અદાલતમાં જઈ શકું એમ હોવ તો પછી બધા કાગળિયા ને એવા ડોક્યુમેન્ટ કાઢી લ્યો
હા ભલે તો સાહેબ.
અને સરપંચના મને નંબર આપો.
હા, સરપંચના નંબર સાહેબ આગળ મોકલો.
હા, વોટ્સઅપમાં આમાં મોકલી દો, તમારો ફોટો મોકલો.
એ એ
આ જે કંઈ તમારી માથે જે જાતિ પ્રત્યે આવું બધું કરવામાં આવ્યું એની માટે તમે આ વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા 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 અમારી મંજૂરી છે.
હે, ઓકે, હા, કાંઈ વાંધો નહીં. તમારો ફોટો મોકલો અને એના વિડિયા બીડિયા પાડી નાખ્યા ને એવા બધા વિડિયા છે?
હા હા, એવા વિદ્યા છોકરાઓ ઉતાર્યા તો છે.
હા, તો એ બધું નાખો આમ. હાલો, હા, ઓકે.
એ હા.
હલો,
હા ભાઈ.
પતરા પસારના સરપંચ બોલો છો?
હા.
દેવાજભાઈ મુછડિયા આહિર.
હા. હા.
અરે હું તમારા પતરા પસારમાં કંઈક ઓલા દલિતોના કંઈક ઓલા બધી જમીન પાડી નાખીને એનું ડિમોલેશન કર્યું,
હા હા.
એમાં તમારા ગામની વસ્તી કેવડી છે?
એક કામ કરો, એના માટે હું તમને પાંચેક મિનિટમાં ફોન કરું, બાથરૂમમાં છો.
પછી પાછા તમે ઉપાડશો નહીં?
ના ના, કરું ને ભાઈ, ઉપાડું નહીં ને ન કરવું ને એવું તો ક્યાં આવે છે. આપણે તો વ્યવહારિક વાત કરવી છે ને તમે ફોન કર્યો તો મારે ઉપાડવો જ પડે ને. કરવું આપણે હો.
હા હા.
હા
હલો,
બોલો બોલો મનસુખભાઈ, દેવાજભાઈ બોલો.
હા દેવાજભાઈ.
બોલો બોલો ભાઈ. એમાં એવું હતું, આજ રજા હતી ને પછી મોડો ઉઠ્યો ભાઈ, તમારો ફોન આવ્યો હતો, મેં ચા પાણી પીને નિરાત જ કરું, વ્યવસ્થિત વાત થાય.
હા, હવે ઓળખો છો મને?
ના, ઓળખતો નથી પણ તમારું નામ સાંભળ્યું
જી. હવે હું એમ કહેતો હતો, હા દેવાજભાઈ, બાબત એવી હતી કે આ જે દલિતોનું છે ત્યાં તમે ડિમોલેશન કર્યું છે,
મીડિયાના માધ્યમથી. હમ હા
હવે એમાં આવડું મોટું ગામ છે તો દલિતોએ જ ચાલીસ વર્ષથી એનો કબજો છે, એ તો તમે જાણો છો,
હા હા, પાંત્રીસ ચાલીસ વર્ષ. હા હા હા, પાક્કું. હા
અને એના મશીન બસીન કુવામાં નાખી દીધા ને એવા વીડિયા ને એવું બધું છે.
હા હા હા.
પણ હવે મારું એમ કહેવાનું છે પછી ગામના બીજા લોકોએ જે કઈ ડિમોલેશન ન્યા કેમ ન થયું, ખાલી આ દલિતો પૂરતું જ થયું?
હવે તમે તો મનસુખભાઈ બધી રીતે હોશિયાર ને સમાજના માણસ હો, પ્રેક્ટિકલ છો, અને રહી વસ્તુ એક મારા પ્રત્યે અમારા ગામના બે થી ત્રણ જણા જેવા છે કે એને ખોટી નેગેટિવિટી ઊભી થઈ ગઈ છે.
હા હા
અને છેલ્લા બે ટર્મથી હું સરપંચ છું, બરાબર.
હા
હવે એ જે નેગેટિવિટી ઊભી થઈ છે ને એમાં તમારા સમાજના જુનાગઢ જિલ્લાના તમામ આગેવાનો કે તમે જેને ઓળખતા હોય ને એને ખાલી એટલું પૂછજો કે ભાઈ દેવાજભાઈ, એટલે એમ કહે કે ભાઈ આપણા સમાજના ગમે એ કાર્ય હોય, સમૂહ લગ્ન હોય, કોઈ આંબેડકર જયંતિ હોય, બીજું ત્રીજું હોય, હું કહું નહીં પણ તમે પૂછી લેજો તો દેવાજભાઈનો ફાળો ન્યા હોય, એવી મારે બધા હારે મિત્રતા છે, બરાબર.
હા હા ઈ છે જો મારી સાંભળો, મેં ન્યાનું ઘણું મેં ના ના માણસો.
હા, પ્લસ હવે સાંભળો, હવે આ કેમ તમારું થયું હું તમને કહું.
હા
હવે એ લોકો આજથી, મારી ઉંમર તો બહુ નાની છે, બત્રીસ વર્ષની જ ઉંમર છે, બરાબર?
હા હા
એટલે આ એનો કબજો છે ને પેલાનો છે, પણ છેલ્લી બે ટર્મ થયા હું ચૂંટાણો ને એ પેલાની એ લોકોને નોટિસો ઇસ્યુ કરે છે પંચાયત બધાયને, બરાબર છે?
હા, પણ એ પંચાયતમાં આવે?
અને મેં પણ કરી. હા, ગૌચર તો ગ્રામ પંચાયતમાં જ આવે ને ભાઈ.
ગૌચરમાં તો મૂકવામાં આવ્યું હતું ને, પેલા તો ખરાબો હતો.
ના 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 મૂકવામાં નહોતું આવ્યું. હવે એ છે ને એ જે તે સમયમાં રાજુભાઈ સોલંકી, પછી ભાઈ આપણે રાવણભાઈ, પછી આપણે વિનુભાઈ લુવાહરવાળા, બરાબર, મુનાભાઈ મકવાણા, એ બધાએ જે તે સમયમાં આજથી વર્ષ દી પહેલાં એ સ્પષ્ટતા કરવા માટેથી ટૂંકમાં પહેલાં એ હાથ બારની અંદર ગૌચર બોલતું હતું, પછી કોઈ કારણોસર એ લોકોએ જે કાંઈ પણ કર્યું હોય ને પછી અત્યારે જુનાગઢ જિલ્લાની અંદર અમારે નિલેશ સાંગવંજીયા ડીડીઓ સાહેબ છે ને, એની પ્રેશર એવડું બધાય માથે કર્યું કે સરપંચ તલાટી છે ને એ એમ માનો ને એને નામ સાંભળે ને તો થરથરે છે, બરાબર?
હમ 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 હમ
એટલે એની એવું કીધું કે તમે પંચાયત ઠરાવ કરીને આપો મામલતદારને કે પેલાની હાથ બાર છે, જો હરગું હોય ને મનસુખભાઈ એટલે બધું હરગે, અને એ લોકો કોર્ટમાં કેસ હારી ગયા છે એટલે સરકારને ચોપડે કાયદેસર હમા છે.
હમ હમ
અને બીજા અમારા ગામની અંદર નહીં પણ હરેક જગ્યાએ ગૌચર છે, દબાણ પણ છે, પણ હું પેશકદમીના મુદ્દામાં પડવા માંગતો નહોતો.
હમ
આ લોકો કેસ હારી ગયા એટલે સરકાર સરકારને સરકારને ચોપડે હમા વયા ગયા.
ઈ હું હું સમજી ગયો. હાલો મારે સાંભળો.
પછી એક જ મુદ્દાનો કાર્યક્રમ ત્યાંથી નોટિસો આવે ને પછી છેલ્લે એ લોકોએ સ્પષ્ટતા એવી કરી કે સરપંચ દૂર ન કરી શકે એમ હોય દબાણ તો સરપંચને સસ્પેન્ડ કરો અને ટીડીઓને હાથમાં લઈને ટીડીઓ કરાવે. પછી અમે મામલતદારને ટૂંકમાં લેટર લખી અને મામલતદાર પાસે લેખિતમાં માગ્યું કે ભાઈ આ જે એકોતેર સર્વે નંબર છે એની સ્પષ્ટતા તમે કરો, ગૌચર છે કે ભાઈ ખરાબો છે? તો જૂની હાથ બારને અનુસંધાને જૂની હાથ બારમાં ગૌચર હતું, પછી કોઈ કારણોસર એમાં જે કાંઈ પણ મામલતદારની પ્રોસિજર જે થઈ હોય, અત્યારે રેકોર્ડ ઉપર જૂનું ગૌચર હતું ને અત્યારે રેકોર્ડ છે, સ્પષ્ટતા થઈને આવી ગઈ.
હમ
પછી અમારી માથે પ્રેશર આવ્યું, જોજો એ લોકોનું જીરું ઊભું હતું, તુવેર ઊભી હતી.
એમ નથી, હું શું કહું ઈ ઈ વાત ના હું એમાં ઈ પણ ગામના આ દલિતો પૂરતું જ ગૌચર કે બીજી ક્યાંય ગૌચર છે?
હમ હમ
મૂળ વાત ખાલી એટલી છે કે આવડું મોટું ગામ છે એમાં તો બધી બધી જ્ઞાતિ વારેલું છે, તો બીજા કોઈની ગૌચર કેમ નહીં, આની પૂરતી જ ગૌચર નીકળી?
જો હા, સાંભળો સાંભળો મનસુખભાઈ, હું તમને એમ કહું છું કે હું ગામનો આગેવાન છું, પ્રતિનિધિ છું, હું કોઈનું ખરાબ કરવા ન માંગતો હોઉં, પણ જેનું વ્યક્તિગત વ્યક્તિગત આવે તો મારી વાત તો તમે સાંભળો.
તો તમે એનું સર્વે, હવે તમે મારે સાંભળો, તમે એમાં એનું સર્વે કરાવો. હા
હવે એ બધી વસ્તુ છે ને, જો હું જ મારા ને મારા લુગડા હાજર કરવા જાઉં ને તો એ વસ્તુ વ્યાજબી નથી. કોઈ પણને જેને જે ખેડૂતને ગૌચર લાગુ પડે છે ને સર્વે નંબર પાસે જેને લાગુ પડે છે, કોઈ પ્યોર નથી વાર્યું, એટલે કોઈ એમ નજરમાં ન હોય.
હા હા,
પછી જેને જે લાગુ પડે એમાં કોઈ વીઘો, દોઢ વીઘો, બે વીઘા વારેલું છે, હું સ્વીકારું છું.
ના જાજુ વારેલું છે, આ લોકોએ જ વાર્યું એવું નથી, બધી જ્ઞાતિએ વારેલું છે, પણ આ જ્ઞાતિને ટાર્ગેટ બનાવવામાં આવી સાહેબ. તમે હવે તમે ગામ ધણી છો તો ગામના, હવે મારે તમે સરપંચ છો, એક મિનિટ એક મિનિટ દેવાય
ના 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 મનસુખભાઈ, એવું એવું મારે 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 તમે તમે તમારી જ્ઞાતિના જે સરપંચ છે ને એને ખાલી એટલું પૂછો તો ગૌચરનું દબાણ સરપંચ માથે આવે તો સરપંચને શું કરવું પડે? અને અમારા
પણ દબાણ આવે તો હું એમ કહું છું તો બધાયનું નામ તમારે દેવું જોઈએ ને ભાઈ. આખા ગામનું સર્વે કરો પેલા કે ગૌચર, આખા ગામનું ગૌચર કેટલું છે. હું એમાં ના નથી પાડ્યો, હાલો ભલે ડિમોલેશન કર્યું, પણ આખા ગામના બીજી જ્ઞાતિના છે એનું કેમ કોઈનું ગૌચર નું આવ્યું ને આવડે આ પૂરતું જ ગૌચર આવ્યું કે આવડા તો અભણ છે તો એને કેમ ખબર પડે કે આ ગૌચર છે ખરાબો છે?
હા, તો હું એને એમ નહીં, ના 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 મારી મારી વાત સાંભળો, એ અભણ છે પણ આટલા વર્ષોથી કેસ લડે છે. મારી ઉંમર જે છે ને એ પેલાના કેસ લડે છે.
તો તમારા તમારા અભિપ્રાયમાં તમે જે રિપોર્ટ કર્યા હોય એમાં તમે કેમ ઉલ્લેખ ન કર્યો કે ભાઈ અમારા પતરા પસાર ગામની અંદર કેટલું ગૌચર છે એ બધું ખુલ્લું કરવું, બધું ખુલ્લું કરવું.
હમ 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 એમ નથી. એટલે હવે હવે હું તમને એક વસ્તુ કહું છું કે હુકાવા લીલું બહાર નાખવું એટલે ટૂંકમાં કે હું જાય છે મને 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 ટાર્ગેટ, હું જો ખાલી કરાવવામાં ક્યાંય નથી મનસુખભાઈ, હું કોઈનું ખાલી કરાવવામાં નથી.
હા ના ભાઈ, જો એવું હવે મારે ભાઈ જો હવે હુકામાં લીલું બરે તો એનો મતલબ એવો થઈ ગયો કે આ હુકલ હતું એટલું બારી નાખ્યું, બીજા લીલું બધું છે એ રેવા દ્યો.
ના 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 સરકારને ચોપડે સરકારને ચોપડે એ લોકો હમા ચડેલા હતા.
તો તમારું ઉભા તો ઈ ગ્રામ પંચાયતમાં નથી આવતી જમીન, આ ગૌચર આની રહી એટલી જ ગ્રામ પંચાયતમાં આવે છે, તો તમારા ધ્યાનમાં તો નથી, તમને બીજું કોઈએ જોયું, બીજા કોઈનું તમને ધ્યાનમાં તો આવ્યું નથી એવું તમે કહો?
બાકી તો મારે એમ નથી તો મારે મનસુખભાઈ, તમે આખી વસ્તુને છે ને યુટર્ન લ્યો છો ને વળાંક લ્યો છો. હું તમને એવું કહેવા માંગુ છું, મારા મારા ગામના મારા ગામના જે કાંઈ પણ તમારા સમાજના જે લોકો છે ને એ લોકો ના ના ઈ ઈ લોકોના ઈ હા હા
વળાંક નથી લેતો હું એમ કહું ભાઈ, મારી વાત સાંભળો, સમાજને ભૂલી જાવ, અત્યારે સમાજની વાત નથી. હું એમ કહું કે આ ગૌચર જે છે ઈ ગૌચર આવડા પૂરતું જ હતું, બીજું ગૌચર છે કે નથી?
બીજું ગૌતર સર્વે કરવું પડે, તપાસ કરવી પડે ને તો એમ નથી એમ નથી આનું તો એમ નથી, તો હજી રિપોર્ટ કરી અને ઓલા કેન ગોળે મને જ મોર કરવો છે, મારે જ મોર થવું પડે.
તો ઈ સર્વે કર્યા પહેલા આનું કેમ પાડી નાખવામાં આવ્યું? તો તમે ઈ સર્વેમાં રિપોર્ટ કેમ ન કર્યો અને હજી રિપોર્ટ કરો? તો તો આમાં ઉભા રહ્યો, તો તમે આમાં મોર થયા હતા એમાં તમારે મોર થવું જોઈએ, તો મતલબ તમે આની પૂરતું કરી
આમાં આમાં હું મોર નથી થયો, સાંભળો, આમાં હું મોર નથી થયો, મને કરવામાં આવ્યો છે, બરાબર.
તો અત્યારે અમે તમને કરી છીએ ને.
અત્યારે સર
મારે સાંભળો, આજે એક સમાજના કાર્યકર તરીકે હું તમને મોર કરું છું, ભાઈ તમે સરપંચ છો તો સરપંચમાં એક માથા અન્યાય થાય, એકને ગોળ ને એકને કોળ કેવી રીતે?
તમે ના ના એવું એવું ન હોય મનસુખભાઈ, કોઈ હા
જો મારી પાસે ઘણાયના નામ છે, તમારા જે ગૌચર છે ને, તમારા ગામના પટેલ છે, પછી કોળી સમાજ છે, પછી આહિર છે, તમારા
હા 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 તો સાંભળો, હું હું એવું કહેવા માંગુ છું કે હું એમાં ના નથી પાડતો, હું એમાંય મોર થાઈશ, પણ તમે લોકો તો એનું કરો, આગળ વધારો ને એ ફરજ પડશે ને નોટિસો દેવાની, એટલે હું નોટિસ દઈશ, હું નોટિસ દઈશ અને હું ભેગો રહીશ, ઊભો રહીશ.
તો અમે હું અત્યારે આગળ વધારવાના જ છીએ. આગળ જો સરપંચ સાહેબ
હું એમ નહીં કરું કે આને ખાલી નથી કરવું.
જો થાય તો બધાયનું થાય. મારી તો ભાઈ મોત અમને એકના અત્યારે માણસ છે, આખા ગામમાં મોત આવતું હોય તો આપણે વાંધો નથી, પણ એકલે મારી નાખો ને એનો ડર છે.
એવું એવું નથી મનસુખભાઈ, ભાઈ મારી વાત તમે સાંભળો. ઈ ઈ જે રીતનું આ લોકોનું આવ્યું ને એમ આ લોકોનું આવશે ને એટલે હું જ નોટિસ દઈ અને જેથી પ્રેશર આવશે ને તેથી હું આને જેમ ઊભો રહ્યો ને એમ ઊભો રહીશ.
હા હા તો
અને રહી વસ્તુ બીજી તો હમ
તો અત્યારે મારી વાત સાંભળો કે અત્યારે આપણે જે પંદર જણા દલિતો સિવાય કોઈનું ડિમોલેશન નથી થયું, એ વાત તમે તમે સરપંચ ખુદ તમે વિચારો ભાઈ, ડિમોલેશન કોનું થયું?
હા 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 હા, એ જેનું આ હતા એનું.
અને ચાલીસ વર્ષથી ચાલીસ વર્ષથી ઈવડે લોકો ચાલુ ખેતી હતી ને, ચાલુ ખેતી હતી કઈ ઈવડે એ લોકો કઈ અટાણે વાયરું નથી.
હમ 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 હા
ચાલીસ વર્ષથી જેને બાપ દાદાથી ઈવડે લોકો ખેડ ખાય અને વાવે છે.
હમ ખેડે છે. હા હા બરાબર. હા હા હા
આજે હમણાં કાલ કાલ પ્રમદી તો આ કર્યું નથી.
હા. અને તમને એવું લાગે મનસુખભાઈ કે સમાજનો કોઈ પણ હોય, કોઈ બી જ્ઞાતિનો વ્યક્તિ હોય, એ ગામમાં આવો પેશકદમીનો વિવાદ ઘાલવા માંગતો હોય, જેને ચૂંટણી લડવી છે, જેને રાજકારણ કરવું છે, હું તમારી હારે પેટ છૂટી વાત કરું, દિલ ખોલી
નથી વાત. હું કઉ છું રાજકારણ રાજકારણ કરવું છે, પણ અત્યારે આ રાજકારણ રહ્યું ને એ તો પચાસ વર્ષ હમણાં સુપ્રીમ કોર્ટે પણ એની ઉચ્ચ અદાલતે વ્યાથા ઠલવી કે કરોડપતિ માણસો મોજ કરે છે અને ગરીબ માણસો જેલમાં સબડે છે.
તમે. હા હા બરાબર. હા હા એમાં
એમ આ બુલડોઝર છે એ ગરીબ માણસોની માથે હાલવામાં આવે છે. જે કાંઈ મોટા માણસો છે, જે ધનવાન છે, એને ત્યાં નથી જવાનું.
જો એવડા એવડા બધા આપણે કોઈ એટલા બધા રાજકીય માણસ નથી કે આપણે એવું કઈ રાજકારણ કરી કે આપણે આપણા આપણે આપણા ગામ પૂરતા સીમિત થઈ.
તમે હું કોઈ એવડા મોટા શોખ નથી, પણ તમે તમે એક સરપંચ, મારે જો તમે ગામ ધણી ગણાવ નહીં, તમારે બધી પ્રજા હરખી કે ઊંચ નીચ?
હા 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 બરાબર. હા હા બધી હરખી જ હોય, મારે બધાની જરૂર પડતી હોય.
તો બધી પ્રજામાં ગામના આવડા લોકોએ જ પેશકદમી કરી હતી, આને જ ગૌચર વાર્યું છે, બીજા કોઈએ વારેલું છે એવું તમે જાણો છો કે નહીં?
એના માટે એના માટે મનસુખભાઈ ચાર છ મહિના વરસદી જાય ને પછી નવી શરૂઆત થાય.
ના રે ના, અમે તો હું તો આને કીધું કે ગુજરાત હાઈકોર્ટની અંદર હમણાં તમે પિટિશન દાખલ કરો,
હા હા તો હું એમાં ના નથી પાડતો, લ્યો હું એમાં સ્વીકારું છું કે એ લોકો કરે ને તો મને વાંધો નથી, બરાબર.
તો તમે એને લખી દો, તમે એને લખી લેટર લખી દો કે ભાઈ ગામની અંદર બધા લોકોએ ગૌચરની જમીન વારેલી, કાંઈ દલિતો એકે વાળી છે કે નથી વાળી?
અને પાછું હે હમ હમ જો મારી વાત સાંભળો, એ હું લખી દઉં ને એટલે સીધે સીધા જ ક્યાંય ઉપલા લેવલે જવાની જરૂર નથી, સીધે સીધા જ ટીડીઓમાંથી જ પ્રેશર આવે કે તો સરપંચ તરીકેનું ઈ ગૌચરની ઘોડે એમ નથી, તો એ સીધા મને જ એમ કહે તો તમે સર્વે કરીને બતાવો.
હા, તો ટીડીઓ સાહેબને રજૂઆત કરો. મારા આ
એટલે હું તમને એવું કહેવા માંગુ છું કે આનું હું કરવાનું તો માગતો, પણ આનું આજ છેલ્લા કેટલો સમય થયા તો હું ડિલે કરતો હતો. અને બીજું મનસુખભાઈ સાંભળજો, તમે તમે સ્વીકારશો અને તમને જો ટાઈમ મળે ને તો ક્યારેક મારા મહેમાન થાવ, અમારા ગામનાને હમા બેહાડું.
ત્યાં તમારા ગામમાં અભડ શેઠ છે, ત્યાં તમારા ગામમાં આવી તમારે ચા પીવો શું કઈ છે શેઠ દાઢી લઈને પી.
અને જો મારી વાત સાંભળો, ના
તમારા ગામમાં અભડ શેઠ એવડી છે કાકા દાઢી નથી કરી દેતા તમારા ગામમાં.
ના જો મારી મારી વાત સાંભળો, એ ખોટી વસ્તુ છે, બધી સદંતર ખોટી છે, સદંતર.
ના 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 ના, જો સરપંચ તમારા ગામમાં હાલો પરિવાર કેટલા કેટલાની શરત નાખવી, તમારા ગામમાં દાઢી નથી કરી દેતા, કેટલાની શરત?
મારા.